પેટ્રોલ નાખીને.
જો તો હવે નિકુલભાઈ રામ, જેમ કે
સા બહુ બહુ પી, હવે સા બનાવવાનો વારો આવ્યો.
મહેન્દર દર્શન, તું કઈ આવ્યો ભાઈ અમદાવાદથી? મારા કાળજાનો ગટકાનો હું રેલવે સ્ટેશન. રામ રામ કલેજ અને સ્વાગત છે તમારો આજના અમારા નવા Vlog માં. આજના Vlog માં જવાનું છે આપણે Junagadh. હું અત્યારમાં સવારે ઉઠીને આવી તો ફ્રેશ થઈને આવી જાય ડિલક્સ. નિકુલભાઈ વારણને મળીને આપણે નીકળી જઈએ Junagadh. તમને રસ્તામાં મળીએ કે ડાયરેક્ટ સીધા Junagadh મળીએ, કારણ કે મારે નીકળવાનું તો સવારે સાત વાગ્યામાં થઈ ગયા, અટાણે સાડા આઠ, દોઢ કલાક મોડું થઈ ગયું. એટલે આપણે ત્યાં સુધી જોડાઈ જજો, બને રહો Vlog માં. મિલતે હૈ હમ આગે આગે. હવે હું ને શ્યામ કાકો દીકરો બે નીકળી ગયા હોન્ડામાં. સિત્તેર નું પેટ્રોલ નાખીને એસી એસી હોન્ડા મેલી દીધી. જોઈ લો તમે, એટલા પછા હાલે ગોટો બોલ્યો. હવે તમને રસ્તામાં મળતા રહેવું અમે. હાલો તો અમે ભાગીએ, ઘડીક ખેંચી લઈએ. થોડો ઝાકર બહુ છે આજ. અમે અટાણે ગામમાં ભેગા ને ગામનું નામ હરિપુર છે અને હરિપુરમાં એક હેઠળ થતા બહુ મસ્ત પેન્ટિંગ બનાવેલી છે. તો હું તમને બતાવું, જોઈ લ્યો. રિયલિસ્ટિક સિંહ હોય ને, કોઈક રાતે સાંજે આવતું હોય ને તો કોકને એમ થાય કે સાચા સિંહ કેમ આવતું છે, એના જેવું લાગે તમને. એકવાર તો તમારા મગજમાં એવો વિચાર આવી જાય કે સાચા આવા છે એવું. બહુ જોરદાર મસ્ત પેન્ટિંગ. અમે ભૂગી જાય મેંદરડા ને અમને બેને પીવાની થઈ ચા ની ઈચ્છા, એટલે ચા પાણી પી લઈએ. કાળુભાઈ ચા
સવારના ઉઠીને ચા તો જોશે જ, હેબિટ.
હા, એટલે હવે હેબિટ છે તો હેબિટ ને હેબિટ તો કરવી પડશે. ચાલો ચા પી લઈએ.
જો તો હવે નિકુલભાઈ રામ, જેમ કે મારા કાકા ચાની ચુસકિયું મારા માયર છે.
ચા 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 પીવી આવી જાય. ચા ચાહત ને સમજી જાય છે, એવું ન પડે.
એવું છે, સમજદારને ઈશારો જ કાફી છે.
ઈશારો ઈશારો દો. ચા પાણી પી નીકળી ગયા ગાડી લઈને પાછા સનન ને સનન કરતા. શ્યામલો અટાણે બોલશે ને તો વિવાદ થઈ જાય, એટલે હવે શ્યામલાને ઘડીક બોલવા નથી દેવાનો. હું સીધો તમને Junagadh જાય ને ત્યાં જઈને તમને મળું. ત્યાં સુધી મને હવે જરાક ગાડી હાંકી લેવા દો. હમણાં એક હમણાં અમને મોરે મોરો દઈ દેવાનો છે ભાઈ, થોડો સામે સામો આવી જવાનો છે. હા, જોડાવો ઝપટ કરાવે. Junagadh માં આપણે પૂગી ગયા. અમે આજે એન્ટ્રી કરી આ. તમને આ કોઈને રસ્તો ખબર હોય તો કહી દેજો, કોમેન્ટમાં કરી દેજો કયો રસ્તે છે અમે એન્ટ્રી કરી ને. લગભગ તો Junagadh ના જે પણ ઉભો રહે છે આજુબાજુ
છે કે નહીં આવે?
આજુબાજુ ઈ નહીં આવે, આજુબાજુના ગામડામાંથી જોતા છે ને જે લોક છે તો એને ખબર જ હશે કયા રસ્તે છે અમે એન્ટ્રી કરી.
હવે તો ડાયરેક્ટ સંદીપ કાકાની ઓફિસે જઈને જ મળી. ઓફિસે નજીક જ છે.
આ ડાભોર રોડ નથી ભાઈ, ડાભોર રોડ.
આ ડાભોર રોડ નથી હો, જોઈજો. અહીંયા ગમે એ મોરે મોરો આવી જાય. પાંત્રીસ આડત્રીસ ગઈ ને. હાલો તો જવા દઈએ સનન ને સનન પાછું. સંદીપ કાકાની ઓફિસે જઈને સીધા ત્યાં સુધી જોડાયા રહ્યો. આઈ લવ Junagadh. અમે જતા હતા ઓફિસે, ઓફિસેથી રસ્તામાં અમે અમારા કલેજો ભાઈબંધ ભાણો જે કહીએ ત્યાં આવી ગયા કનૈયા ડિલક્સમાં. ઓલો કેપી ગયો માથું ઓરાવા તૈયાર થાય કે મારો Vlog લેવો હોય ને તો કે હારું બાપુ જાય ઊભો ઊભો સીન સપાટા મારે. બાપુ જો જો તૈયાર થઈને આવે. હું ને ભાણો બે ઊભા. તેથી Junagadh માં હું રહેતો ને અહીંયા, તો અહીંયા આપણે કાયમી માટે અહીંયા જ બેસતા અને અહીંયા જ મોટા થયા એમ તો ટૂંકમાં જાજો ટાઈમ અહીંયા આપણે કાઢ્યો એમ, અહીંયા જ આપણે જાજો ટાઈમ કાઢ્યો. કેપી
બોલો ને ભાઈ.
ઓરાઈ લીધું માથું તે અમાર ભાઈ, માથું ઓરાવા ગયો પેલા ભાઈ. અમે કહી દીધું અહીં બધું, અમે બધે કહી દીધું. હા જો આ જો ઓરાવીને જ આવ્યો દેખાય એમ જો.
એટલે માથું તો સેટ જ હોય ને.
હા
કાકા સા બહુ બહુ પી, હવે સા બનાવવાનો વારો આવ્યો. એમાંય જો ઢોરે
આ ભણા ઢોરમાં નહીં યાર, નો મેળ આવે મેળ
આવડતું ન હોય તો હલાવતા ન હોય તો
બહુ હલાવાય નહીં, નીકળી જાય.
<laughs> સા ચોખવટ કરો. નિકુલભાઈ ચા વાળા, રામ ફેમિલી Vlog રોંગ, નિકુલભાઈ ચા વાળા રાઈટ.
આ કેપી હે ને, આ ઓલું ગૂગલ પે કરવાનું હોય, પાણીમાં રાખ્યું જો. પાણીમાં રાખવાનું કેપી કારણ હું
એના ઘણા રીઝન છે નિકા.
ઘણા એની એક રીઝન દઈ દે ખાલી.
અમિતાભ ને અત્યારે ગરમી થતી છે થોડી,
અમિતાભ ને ગરમી થતી, ચાલો પછી
પૈસા ઠંડા રે.
પૈસા ઠંડા, પૈસા ઠંડા રહે ને ભાઈ એટલે પાણીમાં રાખો. આમ તમે રાખજો બધા. ઓફિસે પૂગી જાય સંદીપ કાકાની ડિલક્સથી બધાને બાય બાય કહીને આપણે નીકળી ગયા. ઘડી ચા ની બધી એવી રમઝટ કરતા હતા, ફાવે નહીં આપણને એવું છે, આપણે આવડતો નહીં. હું શ્યામ કાકો દીકરો બે પૂગી ગયા. સંદીપ કાકાની ઓફિસે જાય હમણાં. એ દેખ લો, સંદીપ કાકાની ઓફિસે તો પૂગી ગયા. સંદીપ કાકા હજી આવ્યા નથી, ઓફિસ છે બંધ. જોઈ લો, સોરઠ એનર્જી સોલ્યુશન. હમણાં સંદીપ કાકા આવે જ છે, આવે એટલે મળીએ આપણે બધા ભેગા થઈને. અમારા કાકા શ્રી સંદીપ કાકા આવે છે હાલીને. જો અમારા હાટુ નાસ્તો લઈ આવ્યા, દાળ પકવાન, છાશ. તો અહીંયા હું કાકા આવી ગયા. હવે અમે ઓફિસ હમણાં કાકા ખોલ દે.
કાકા તમારા કાકા
હા કાકા મારા શ્યામલાના બાપા રાઈટ, બરોબર.
આ બધું કેમ બોલ બાપા?
Sorath engineering solution solar માટે તમે તમારે મળો. સોલાર કોઈ નખાવે ને તમારે કાકાના ઓફિસે મળો રૂબરૂ. હા,
મજામાં, ચાલો મિત્રો.
જોઈ લ્યો, મોટો બધી લોગો. હાલો તો નાસ્તો લઈ આવ્યો, તમે નાસ્તો કરી લઈએ. કાકા
બાપા.
તૈયાર કરી લીધો દાળ પકવાન, ખાઈ લે. સંધા કાકા બે શબ્દ કહી દો તો.
હવે ઘટે જ નહીં ને ભાઈ હવે. તો તમે કેટલા વાગે નીકળ્યા?
નાસ્તો કરી લીધો, નાસ્તો કરીને હવે બેઠા ને મારે વિડીયો એડિટિંગ કરવાનું છે. હું વિડીયો એડિટિંગ કરી નાખું અને આગળનો Vlog જ્યાં અપલોડ કરવાનો છે. ને બાકી ભવનાથ બાજુ જાઉં તો એ તમને દેખાડશું. મળીએ પછી, ચાલો. તો હવે અમે નીકળી ગયા સંદીપ કાકાની ઓફિસેથી, નાસ્તો કરી, આરામ કરી, Vlog એડિટ કરી. હું, સંદીપ કાકાની શ્યામલો ત્રણેય. હવે તમને અમારું કામ પતાવીને પછી મળશું, બરોબર? કાં સીધા ઘેર જઈને તમને મળશું. હા કાકા, એવું છે.
હા બાપા.
કાકા કાકા ચોકડી બાપા રાઈટ.
બાપા.
Junagadh ના હતા એ બધાએ કામ કરીને અટાણ નવરા થઈ ગયા. આ એમને ભેગા છે દર્શન ને મહેન્દ્ર બે. આ ઉઠતા ઉઠતા જ્યાંથી આવી જાય. શ્યામલો તો મારા ભેગો જ આવ્યો હતો. મહેન્દ્ર, દર્શન, તું કઈ આવ્યો ભાઈ અમદાવાદથી? મારા કાળજાનો ગટકાનો હું રેલવે સ્ટેશને વેરાવળ મૂકવા જતો ને Junagadh માં ભટકો મને. આ તો તો આ માણાને તો રહેવા જ દો તમે. મને મને છે ને ભાઈ માણા ઉપર ખીસ ચડે અટાણે, બહુ જ ખીસ ચડે. કોઈ વાંધો નહીં, હાલો હવે તમને અમારે નીકળી જવાનું છે ઘેર. એટલે હવે તમને રસ્તામાં મળીએ કે સીધા ઘેર જઈને મળીએ?